રાજકોટમાં TRB જવાનોના ઉઘરાણાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. તો શહેરના આજી ડેમ ચોકડી પાસેના વિડીયો આ સામે આવ્યો છે. વાહન ચાલકોને ખોટી રીતે હેરાન કરી ઉઘરાણા ચલાવવામાં આવી રહ્યા છે. તો ટ્રાફિકનું પાલન કરાવવાના બદલે માત્ર ઉઘરાણામાં જ રસ લેવામાં આવે છે. તો અગાઉ આ મામલે પંદર ગામોના લોકોએ કમિશનરને રજૂઆત કરી હતી. જોકે રજૂઆત બાદ પણ TRB જવાનોના ઉઘરાણા બેધડક ચાલુ છે. તો TRB જવાનોના ઉઘરાણાના વિડીયો સોશિયલ media પર viral થયો છે. જોકે સીએન ટ્વેન્ટી news અમારી આ ચેનલ આ viral વિડીયોની પુષ્ટિ કરતું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.